3.
ભાઈ, જામુન shot pure quality, pure taste છે, નેચરલ 100%, માત્ર 30 રૂપિયામાં.
આજે આપણે પહોંચી ગયા છે ઘોડાસર. ઘોડાસરની સામે સ્મૃતિ મંદિર છે. સ્મૃતિ મંદિરની સામે સૌથી જૂની અને જાણીતી સોડા શોપ છે, જય ભવાની સોડા. એમના ઓનર રાકેશભાઈ છે અને રાકેશભાઈ સાથે આજે વાત કરીએ. કેમ છો રાકેશભાઈ, મજામાં?
એકદમ મજામાં, એકદમ મજામાં. આપણી 19થી 20 વર્ષથી ઘોડાસરમાં ખૂબ પ્રખ્યાત છે. ક્યારે પણ તમે આવો, શ્રુતિ મંદિરની એક્ઝેક્ટ ગેટની સામે છે. અને અમદાવાદમાં સૌ પ્રથમવાર ફાઉન્ટેન મશીન આપણે લઈને આવ્યા હતા. આપણી જોડે હાલમાં 40થી 50 ફ્લેવર સોડામાં અવેલેબલ છે અને મોકટેલ્સમાં ચાર પાંચ ફ્લેવર અવેલેબલ છે અને જામુન શોટ પણ અવેલેબલ છે. તમારા લગ્ન પ્રસંગોમાં પણ મૂકવું હોય તો પણ અમારા ત્યાં અવેલેબલ છે. એકવાર જરૂર મુલાકાત લેજો, જય ભવાની સોડા, ઘોડાસર, અમદાવાદ.
યસ, 20 વર્ષ.
19થી 20 વર્ષથી આપણી દુકાન છે અને 5 રૂપિયાથી લઈને અને ડાયરેક્ટ 30 રૂપિયા સુધી મોકટેલ્સ, મોજીટો આપી દઈએ છીએ.
5 રૂપિયાથી સ્ટાર્ટ થઈ, અહીંયા બોર્ડ મારેલું છે. 30 રૂપિયા સુધી. એ બી શું વાત કરો છો?
પ્યોર ક્વોલિટી છે, પ્યોર ટેસ્ટ છે.
મોજી તો 30 રૂપિયામાં આપો છો
તમે મોકટેલ્સ બી જો ના ગમે તો આપણે એક રૂપિયો નહીં લઈએ તમારાથી. પ્યોર ક્વોલિટી, પ્યોર ટેસ્ટમાં આપીએ છીએ આપણે અને સર્વિંગ અમારા જેવું કોઈ તમને નહીં આપે.
કોઈને.
તમારે ઓર્ડર આપવો હશે, ઓર્ડર પર પ્લેસ થઈ જશે, એ બી રિઝનેબલ ભાવમાં કરી આપીશું. તમારો પ્રસંગ યાદગાર પ્રસંગ બની જશે, એ અમારી જવાબદારી.
તનિષ નાગર નામ છે મારું.
જામુન શોટ પીવા છે, બરાબર છે.
યા,
અને બરાબર,
હું રહેવાનું સાબરમતી છે, પણ સ્પેશિયલી શોર્ટ પીવા માટે હું અહીંયા આવું છું.
ખાલી જામુન શોટ પીવા માટે.
જામુન શોર્ટ પીવા માટે જ હું અહીંયા આવું છું.
અને આ કઈ સોડા છે રાકેશભાઈ?
ફુલઝર સોડા.
ફુલઝર સોડા.
માત્ર 30 રૂપિયામાં મોકટેલ છે. આ ક્વોલિટી, આ સર્વિંગ આખા અમદાવાદમાં તમને ક્યાંય નહીં જોવા મળે.
વસ્તુ રાખો છો?
આપણી જોડે મોકટેલ્સ છે જે અમદાવાદમાં માત્ર 30 રૂપિયામાં છે, પ્યોર ક્વોલિટી, પ્યોર ટેસ્ટમાં છે. જો તમને ચાર ફ્લેવર છે, બતાવી દઈએ. આ બ્લુ લગુન છે, આ ગ્રીન મિન્ટ. તમને બંને ફ્લેવરો આપણે ટ્રાય કરાવડાવીએ છીએ.